બોલીએ એ વ્રત માત કી જય, જીવરત માત કી જય, જયા માત કી જય, વિજયા માત કી જય. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દિવાસા વ્રત એટલે કે એવરત જીવરત વ્રતની વાર્તા સાંભળવાના છીએ. આ વ્રતમાં એવ્રતમાં, જીવ્રતમાં, જયામાં તથા વિજયામાની પૂજા કરવામાં આવે છે અને દિવસમાં સમય મળે છે ત્યારે આ વ્રતની વાર્તા સાંભળવામાં આવે છે. તો આવો સાંભળીએ આપણી આ એવરત જીવરતની વાર્તા. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બંને સંતોષી હતા, પણ મોટું દુઃખ સંતાનનું હતું. સંતાન પ્રાપ્તિ માટે બ્રાહ્મણે મહાદેવજીના મંદિરમાં જઈ તપ કરવા માંડ્યું. જોત જોતામાં સાત દિવસ પસાર થયા, પણ મહાદેવજી પ્રસન્ન થયા નહીં. એવામાં એક વાઘરી બકરીનું બચ્ચું લઈને મંદિરમાં આવ્યો અને જય ભોળા શંભુ કહીને બચ્ચાની ગરદન પર છરાનો ઘા કર્યો. બ્રાહ્મણ તો આ જોઈને કંપી ગયો અને ત્યાં તો મહાદેવજી વાઘરી પર પ્રસન્ન થઈને બોલ્યા કે કહે, તારી શું ઈચ્છા છે? મારે ચાર રૂપાળા છોકરા જોઈએ. સારું, તારી ઈચ્છા પૂરી થશે. અને વાઘરી તો ખુશ થઈ ગયો. બ્રાહ્મણ તો આશ્ચર્યમાં જ પડી ગયો કે હું સાત દિવસથી તપ કરું છું તો મને કંઈ ફળ નહીં, અને આ દુષ્ટે હિંસા કરી તો તેને ઝટ વરદાન આપી દીધું. આવો અન્યાય બ્રાહ્મણથી સહન ન થયો. એ તો માથું પછાડી આત્મહત્યા કરવા તત્પર થયો. એટલે મહાદેવજી પ્રગટ થઈને બોલ્યા કે તારે શું દુઃખ છે? બ્રાહ્મણે હાથ જોડીને કહ્યું કે ભગવાન, મેં સાત સાત દિવસ આરાધના કરી તેનું કંઈ ફળ નહીં, અને પેલો વાઘરી ઘડીક વારમાં ચાર છોકરાનું ફળ લઈ ગયો. મહાદેવજીએ મંદિરની બહાર પડેલ છાણનો પોદળો તેને બતાવતા કહ્યું કે આ પોદળામાં કેટલા બધા કીડા ખદબદે છે, એવો જ વસ્તાર વાઘરીનો થશે. બ્રાહ્મણ કહે, તો શું મને પુત્રનું ફળ નહીં મળે? મહાદેવજી બોલ્યા કે એક છોકરો થશે, તેને સારી રીતે ઉછેરીને ભણાવજે, પણ પરણાવવાનો વિચાર કરીશ નહીં. બ્રાહ્મણ તો ખુશ થતો ઘરે ગયો. બ્રાહ્મણીને મહાદેવજીના વરદાનની વાત કરી તો તે પણ હર્ષઘેલી થઈ ગઈ અને ત્યારથી તેને ચડતા દિવસો થયા અને દસમો માસ અધવારતા તેણે રૂપાળા છોકરાને જન્મ આપ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીએ છોકરાને સારી પેટે ઉછેર્યો, પાઠશાળામાં ભણાવ્યો અને એક રૂપાળી કન્યા ધ્યાનમાં ઉતરતા તેનું શક પણ નક્કી કરી દીધું અને બંને પક્ષે લગ્નનો શુભ દિવસ પણ જોવડાવ્યો. બ્રાહ્મણ ઉમંગમાં મહાદેવજીનું વચન વિસરી ગયો. તે તો મોટી જાન જોડીને વાતે ગાતે છોકરાને પરણાવવા નીકળી પડ્યો.
ત્રણ દિવસ બાદ જાન કન્યાને લઈ પાછી વળી તો અધવચ્ચે જ પવનમાં જબ્બર તોફાન સાથે મુશળધાર વરસાદ તૂટી પડ્યો. જાન તો અધવચ્ચ અટકી ગઈ. બધા એક ઘટાદાર ઝાડ નીચે આશ્રય લેવા દોડી ગયા. બ્રાહ્મણનો છોકરો વરરાજા પણ તેની વહુને લઈને ઝાડ નીચે પહોંચ્યો હશે અને ત્યાં તેના પગે કંઈક કરડ્યું. તે તો એકદમ ઓ મારી મારે કહીને ચીસો પાડવા લાગ્યો. બધા ગભરાઈને ત્યાં દોડી ગયા અને જોયું તો કાળો નાગ સડસડાટ જતો દેખાયો. છોકરાનો બાપ સમજી ગયો કે દીકરાને એરુએ ડંસ દીધો છે અને એ તો પોક મૂકીને રડવા લાગ્યો. વહુને માથે જાણે આબ તૂટી પડ્યું હતું, એ પણ રડી રહી હતી. સારવાર બહુ કરી પણ ઝેર ચઢી ગયેલું, તેથી છોકરો બચ્યો નહીં અને એ તો તરફડીને મરી ગયો. બધાએ હૈયા ફાટ રુદન કરવા લાગ્યા. વરસાદ વરસતો હતો, તેથી સબનો અગ્નિ સંસ્કાર થાય તેમ ન હતું. એટલે બધાએ વિચાર્યું કે હવે આપણું ગામ નજીક જ આવ્યું છે તો ત્યાં જઈએ અને સવાર પડતા અહીં આવી અગ્નિદાહ દઈશું. બધા ગયા પણ વહુ ત્યાંથી ન ગઈ. તે તો મૃતપતિનું મસ્તક ખોળામાં રાખીને આંસુ વહાવતી બેસી રહી. ત્યાં વારે વારે હિંસક પ્રાણીની ત્રાળો સંભળાતી હતી. તેથી આજુબાજુ નજર કરી તો વીજળીના પ્રકાશમાં દૂર એક મંદિર દેખાયું. તે શબને ઉઠાવી મંદિરમાં ગઈ અને કમાડવાસીને સાંકળ લગાવી દીધી કે જેથી કોઈ આવે નહીં. અને આ તો એવ્રતમાનું મંદિર હતું. મધરાત થતાં એવ્રતમાં મંદિરે આવ્યા, જોયું તો કમાડ બંધ હતા. માં તો રોષ લાવીને બોલ્યા કે મારા થાનકમાં કોણ છે? જે હોય તે ઝટ કમાડ ઉઘાડે, નહીતર બાળીને ભસ્મ કરી દઈશ. વહુએ કંપતા હાથે કમાડ ઉઘાડ્યું. સામે જ તેજના અંબાર સમા એવ્રતમાં ઊભા હતા. મંદિરમાં શબ પડેલું જોઈ માં બોલ્યા, અરે બાઈ, તું કોણ છે? અમારા થાનકમાં મળદાને લાવી અપવિત્ર કરનાર તું છે કોણ? વહુ હાથ જોડીને બોલી કે માળી, ક્ષમા કરો, હું તો દુખિયારી સ્ત્રી છું. મને પરણ્યાને હજુ ચોવીસ કલાક પણ નથી થયા અને ત્યાં તો અરંડાપો લઈને બેઠી છું. મારા પતિને નાગ ડસ્યો છે અને તેઓ મૃત્યુ પામ્યા છે. તેમનું સબ સચવાય તે માટે અહીંને લાવી બેઠી છું. માળી, હવે તમે મારા પતિને સજીવન કરો તો મારો ચૂડી ચાંદલો જળવાઈ રહે. એ વ્રતમાં કહે કે મારું કહેવું માને તો હમણાં જ તારા પતિને જીવતા કરું. વહુ કહે કે માળી, મારા સૌભાગ્યને ખાતર જે કહેશો તે કરીશ. અને ત્યાં તો મળદાએ એક બાજુ પડખું ફેરવ્યું ને એ વ્રતમાં અંતર ધ્યાન થઈ ગયા.
વહુને સમજાયું નહીં, પરંતુ હજુ પતિમાં ચેતન આવ્યું ન હતું, તેથી તે કમાળવાસીને આંસુ સારતી બેસી રહી. બીજા પહોરે જીવરતમાની પધરામણી થઈ. તે બોલ્યા કે મારા થાનકમાં કોણ ભરાયું છે? જે હોય તે કમાળ ઉઘાડે, નહીતર હમણાં જ બળીને ખાખ થઈ જશે. વહુએ ધ્રુજતા હાથે કમાળ ઉઘાડ્યા અને સામે પ્રકાશના પુંજ લાવતા જીવરતમાં ઊભા હતા. તે બોલ્યા કે બાઈ, તું કોણ છે? મારા થાનકમાં કેમ આવી છે? વહુએ બધી વાત કહી, પતિને જીવતા કરવાની નમ્ર વિનંતી કરી. તો જીવરતમાં બોલ્યા કે મારું કહેવું માને તો હમણાં જ તારા પતિને સજીવન કરું. અને ત્યાં તો મળદાએ બીજી બાજુ પડખું ફેરવ્યું ને જીવરતમાં અંતર ધ્યાન થઈ ગયા. જીવરતમાં દેખાયા નહીં, તેથી વહુ વિચારમાં પડી ગઈ. હજુ પતિમાં ચેતન આવ્યું ન હતું, તેથી કમાડ બંધ કરી રુદન કરતી બેઠી છે. ત્રીજા પહોરે વળી જયામાં મંદિરે પધાર્યા અને બોલ્યા કે મારા થાનકમાં જે ભરાયું હોય તે તરત જ કમાડ ઉઘાડે, નહીતર બાળીને ભસ્મ કરી નાખીશ. વહુએ કમાડ ઉઘાડી જયામાને નમન કર્યું, પોતાના પતિનો મૃતદેહ બતાવી બધી હકીકત કહી. જયામાં બોલ્યા કે મારી વાત માને તો હમણાં જ તારા પતિને સજીવન કરું. વહુએ હા કહી, પરંતુ જયામાં કંઈ પણ કહ્યા વગર અંતર ધ્યાન થઈ ગયા અને મળદું હલવા લાગ્યું. વહુ રાજી થઈ ગઈ, પરંતુ પતિમાં હજુ ચેતન આવ્યું ન હતું. ચોથો પહોર થયો ને વિજયામાની પધરામણી થઈ. વહુએ નમન કરીને કહ્યું કે માડી, મારા પતિને સજીવન કરો. વિજયામાએ જળની અંજલિ મૃતદેહ ઉપર છાંટી, તે સાથે જ વહુનો પતિ સજીવન થઈ ગયો. વહુને હર્ષ થયો, તેને ચૂડી ચાંદલો અખંડ રહ્યો હતો. વિજયામાં આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. વહુએ વરને બધી વાત કહી. બહાર વરસાદ વરસતો બંધ થયો હતો. તેઓ ચાંદીના પ્રકાશમાં ત્યાં કાંકરીઓ વડે બાજી રમવા લાગ્યા. સવારના વરના બાપના ગામનો ગોવાળ આ મંદિરમાં માતાજીના દર્શન કરવા આવ્યો. તેણે બ્રાહ્મણના દીકરાને જીવતો વહુ સાથે બાજી રમતો જોયો. તે તો કંઈ ચમત્કાર થયો માની સીધો વરરાજાના બાપ પાસે ગયો અને બધી વાત કરી. આથી બ્રાહ્મણ હરખભેર મંદિરે આવ્યો. જોયું તો પોતાનો પુત્ર ને પુત્રવધુ બાજી રમતા બેઠા હતા. બ્રાહ્મણ તો ખુશ થઈને ગામમાં ગયો અને સગાવાલાને મંદિરે તેડી લાવ્યો. પછી વાજતે ગાજતે વર વહુને પોતાને ઘેર લઈ ગયો. વહુ વર ખાય છે, પીએ છે ને મજા કરે છે. જોત જોતામાં એક વર્ષ વીત્યું અને વહુને ગુલાબના ગોટા જેવા દીકરાનો જન્મ થયો. ઘરમાં બધાને આનંદ થયો અને રાત પડતા જ એવરતમાં આવીને વહુને કહેવા લાગ્યા કે વહુ, તમે તે દિવસે મારું વચન પાડવાનું કહ્યું હતું. મારે તારો છોકરો જોઈએ છે, આપી દે.
વહુથી ના પડાય સી રીતે? તેણે ખુશીની સાથે છોકરો એ વ્રતમાને આપ્યો અને માતાજી અંતર ધ્યાન થઈ ગયા. સવારે ઘોડિયું ખાલી જોતા સાસુએ વહુને પૂછ્યું કે વહુજી, દીકરો ક્યાં ગયો? વહુ શું જવાબ આપે? કહ્યું કે હું જાણતી નથી. સાસુએ વહુને ન કહેવાના વચનો કહ્યા અને ગામમાં વાત ફેલાવી કે ડાકણ વહુએ છોકરાને ભરખી લીધો. વળી દોઢ વર્ષ વીત્યું ને વહુએ દીકરાને જન્મ આપ્યો. રાતના જીવરતમાં આવ્યા ને છોકરો માગ્યો તો વહુએ તે આપ્યો. સવારના ઘોડિયામાં છોકરો ન જોતા સાસુએ વહુને બહુ ગાળો ભાંડી અને આખા ગામમાં વગોવણી કરી. વળી પાછા તેને ચડતા દિવસો થયા. પૂરા દિવસે રૂપાળો દીકરો જન્મ્યો અને આ વખતે સાસુએ વહુના ખાટલા આગળ તકેદારી રાખી હતી. ત્યાં તો જયામાં આવ્યા ને પોતાની શક્તિથી બધાને ઊંઘમાં નાખી છોકરાને લઈ અંતર ધ્યાન થઈ ગયા. સવારે સાસુએ જોયું તો ઘોડિયામાં છોકરો ન મળે. આ વખતે પણ તેને વહુને વગોવી. ચોથી વેળાએ વહુએ પુત્રને જન્મ આપ્યો ત્યારે સાસુએ રાજાને બોલાવ્યા ને ખુલ્લી તલવારે ચોકી કરવા વિનંતી કરી. આ વખતે છોકરાને લેવા માટે વિજયામાં આવ્યા. તે પોતાની શક્તિથી બધાને ગાઢ નિંદ્રામાં નાખી છોકરો લઈ અંતર ધ્યાન થઈ ગયા. સવારે સાસુને રાજાએ જોયું તો ઘોડિયામાં છોકરો ન હતો અને રાજા આશ્ચર્યમાં પડી ગયો કે આટલી વારમાં છોકરો ગયો ક્યાં? બહુ ભક્ષણ કરે એ વાત પણ તેના માન્યામાં આવી નહીં. તે વિચાર કરતો મહેલે જતો રહ્યો અને આ વખતે સાસુએ વહુને બહુ વગોવી. પાંચમી સુવાવડમાં વહુએ દીકરીને જન્મ આપ્યો. આ વખતે છોકરી લેવા કોઈ આવ્યું નહીં. થોડા દિવસ પછી વહુએ ગોરણી જમાડવાની વાત સાસુને કાને નાખી, પણ છોકરાઓ જવાથી સાસુનો જીવ ઊંચો હતો, તેથી સરખો જવાબ પણ આપ્યો નહીં. સારો દિવસ આવતા વહુ સવારના નાઈ ધોઈને પેલા મંદિરમાં ગઈ કે જ્યાં ચારે માતાનું સ્થાનક હતું. આ મંદિરમાં જ એનો પતિ સજીવ થયો હતો. ચારે માતાઓની મૂર્તિની પૂજા કરી ચાંદલા કર્યા અને બાદ વહુએ કરગરીને કહ્યું કે હે માતાઓ, આજે સાંજના તમે ચારેય મારે ત્યાં ગોરાણીઓ થઈને જમવા આવજો અને પ્રસંગ દીપાવજો. ચારે બહેનોએ વહુનું આમંત્રણ સ્વીકાર્યું અને સાંજે ચારે વહુને ઘેર પધાર્યા. વહુએ ભાવથી પીરસવા માંડ્યું અને થોડી વારે ચારે માતા જમી રહ્યા ને ઘોડિયામાં સૂતેલી છોકરી રડવા લાગી. ચારે માતા કહે કે આ છોકરી કેમ રડે છે? વહુએ કહ્યું, એને રમાડનાર ભાઈ નથી એટલે. ચારે માતાઓએ પોતે લઈ ગયેલ છોકરા વહુને પાછા આપ્યા અને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા.
આમ બહેનને ચાર ભાઈ મળ્યા ને માને ચાર દીકરા આવી મળ્યા. સાસુ તો મોઢું ફાડી જોઈ રહી કે આ શું, ચારે દીકરા પાછા આવ્યા ક્યાંથી? આખા ગામમાં ચમત્કારી વાત ફેલાઈ ગઈ. લોકોના ટોળે ટોળા બ્રાહ્મણના ઘર આગળ જમા થવા લાગ્યા. હવે વહુએ સાસુ આગળ બધો ખુલાસો કર્યો અને મંદિરમાં બનેલી બધી હકીકત કહી. સાસુએ લોકોને તે વાત કરી ત્યારે લોકોએ આ ભલી અને શ્રદ્ધાળુ વહુના વખાણ કરી ધન્યવાદ આપવા લાગ્યા કે ધન્ય તેને કે મૃતપતિને સજીવન કરવા માતાઓ સાથે વચનથી બંધાઈ અને ચારે છોકરાઓનો ભોગ આપી વચન પાડ્યું. હે વ્રતમાં, હે જીવવ્રતમાં, હે જયામાં, હે વિજયામાં, તમે જેવા વહુને ફળ્યા એવું જ તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર તથા આ વિડીયો જોનાર, સાંભળનાર સૌ બહેનોને ફળજો એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો બોલીએ એ વ્રત માત કી જય, જીવરત માત કી જય, જયા માત કી જય, વિજયા માત કી જય. તો મિત્રો, આશા છે કે આપ સૌએ મારી સાથે આ એવરત જીવરતની કથા વાર્તા સાંભળી હશે. તો આપના મિત્ર વર્તુળમાં દરેકને આ વિડીયો મોકલી દેજો કે જેથી કરીને આજના આ દિવસે તે લોકો આ એવરત જીવરતની કથા વાર્તા સાંભળી શકે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે એવરત જીવરતની વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.